મહત્વના સમાચાર rajkotથી સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે rajkotમાં ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. મહત્વના સમાચાર કે જ્યાં ક્ષત્રિય સમાજની મહિલા ઉમેદવારી ફોર્મ લેવા પહોંચી ચૂકી છે. કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે ક્ષત્રિય સમાજની મહિલાઓ. ક્ષત્રિય સમાજની 100 મહિલાઓએ કહી શકાય કે ઉમેદવારી ફોર્મ ઉપાડ્યા છે. નયનાબા જાડેજા સહિતની ક્ષત્રિય મહિલાઓએ ફોર્મ ઉપાડ્યા. પ્રથમ દિવસે ભાજપમાંથી 20 ઉમેદવારી ફોર્મ ઉપડ્યા. રૂપાલા, મોહન કુંડારિયાના નામે ઉમેદવારી ફોર્મ ઉપડ્યા. પ્રથમ દિવસે કોંગ્રેસમાંથી 12 ઉમેદવારી ફોર્મ ઉપડ્યા છે. ધાનાણી, હેમાંગ વસાવડા નામે ઉમેદવારી ફોર્મ ઉપડ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ પ્રકારે કહી શકાય કે rajkotમાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ હજુ પણ યથાવત છે. ક્ષત્રિય સમાજની મહિલા ઉમેદવારી ફોર્મ લેવા હાલ તો પહોંચી ચૂકી છે. મહત્વના સમાચાર કે જ્યાં કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે ક્ષત્રિય સમાજની મહિલાઓ. ક્ષત્રિય સમાજની 100 મહિલાઓએ કહી શકાય કે ઉમેદવારી ફોર્મ ઉપડ્યા છે. નયનાબા જાડેજા સહિતની ક્ષત્રિય મહિલાઓએ ફોર્મ ઉપાડ્યા છે. પ્રથમ દિવસે ભાજપમાંથી 20 ઉમેદવારી ફોર્મ ઉપડ્યા. મોહન કહી શકાય કે મોહન કુંડારિયાના નામે ઉમેદવારી ફોર્મ ઉપડ્યા છે. પ્રથમ દિવસે કોંગ્રેસમાંથી બાદ ઉમેદવારી ફોર્મ ઉપડ્યા છે. ધાનાણી, હેમાંગ વસાવડા નામે કહી શકાય કે ઉમેદવારી ફોર્મ ઉપડ્યા હોવાના સમાચાર હાલ તો સામે આવી ગયા છે. અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, અમને જણાવશો કે રૂપાલા વિવાદ વચ્ચે આજે ક્ષત્રિય મહિલાઓ 100 જેટલા ફોર્મ ઉપડ્યા છે, શું કહેશો તે અંગે?
જી ચોક્કસ, લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો જે પ્રકારે રૂપાલાનો ક્ષત્રિય સમાજનો જે વિવાદ છે તેને લઈને rajkotમાં ક્ષત્રિયાણીએ આજે ફોર્મ ભરવાની શરૂઆત કરી હતી અને ક્ષત્રિય સમાજની મહિલાઓએ આજે ઉમેદવારી કરવા માટે ત્યાં કલેક્ટર ઓફિસ પહોંચીને લગભગ 100 જેટલા ફોર્મ તે લોકોએ ઉપાડ્યા હતા. નયનાબા જાડેજાની આગેવાનીમાં ક્ષત્રિય મહિલાઓ ત્યાં પહોંચી હતી લગભગ 100 જેટલા ફોર્મ ઉપાડ્યા હતા. એટલે કહી શકાય કે જે પ્રમાણે તેમણે જણાવ્યું હતું કે ભાઈ જો ઉમેદવારી પાછી નહીં કરે તો અમે રૂપાલાની સ્થાને ઉમેદવારી કરીશું ને બેલેટ પેપર આવે તેવી પરિસ્થિતિ થાય તેવી અમે સર્જન કરીશું ને તે પ્રમાણે આજે ક્ષત્રિય મહિલાઓએ 100 જેટલા ફોર્મ ઉપાડ્યા છે. પ્રથમ દિવસની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાંથી 20 લોકોએ ફોર્મ ઉપાડ્યા છે. એમાં parshottamrupala, મોહન કુંડારિયા પણ મોખરે છે. સાથે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાંથી 12 જે ફોર્મ લેવામાં આવે છે તેમાં પરેશ ધાનાણી, હેમાંગ વસાવડાના પણ મુખ્ય નામ છે. એટલે કહી શકાય કે આ rajkotની ચૂંટણી 100% રસપ્રદ થઈ પડશે. જે પ્રમાણે લોકો ફોર્મ લઈ રહ્યા છે એ જો ભારતીય જનતા પાર્ટીમાં 20 લોકોએ ફોર્મ ઉપાડ્યા છે અને કોંગ્રેસની વાત કરીએ તો 12 જેટલા, એટલે લગભગ 32 જેટલા ફોર્મ તો ખાલી આ બે પક્ષોમાં થાય છે અને 100 જેટલા ફોર્મ જે ક્ષત્રિયણીઓ છે તેમણે ભર્યા છે. એટલે હજુ પણ બીજા ફોર્મ ભરાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે જ્યાં ક્ષત્રિય સમાજની મહિલાઓ કહી શકાય કે ઉમેદવારી ફોર્મ લેવા માટે કલેક્ટર કચેરી પહોંચી છે.